રામ રામ ને સીતારામ ડાયરાને માતાજી બધાને હાજર નરવા રાખે. કેમ છો બધા મજામાં ને? અમે પણ જો મજામાં છે, તમે પણ મજામાં હશો એવી આશા સાથે આજનો બ્લોગ અહીં ચાલુ કરીએ. તો સ્વાગત છે તમારું નવા એક બ્લોગમાં. સવારના 7 જેવું થાય છે ને આપણે જવાનું છે તો વાડીએ. બા ને કાનું જાય છે રૂપાવટી અમારા ફઈના ઘરે. એટલે સાંજે ફોન હતો ભાઈ ને ભાભીનો કે મામી નવરા થઈ ગયા હોય તો આટો મારી જાવ કે બધાય. મેં બધાય તો નહીં આવી, બા ને કાનું બે આવી છે. એટલે બા ને તેજ બે જાય છે, ભાઈ મૂકવા જાહે પછી દુકાને જાહે. એટલે ટૂંકમાં આમ બધું છે ને અમારે નજીક નજીક જ છે. રૂપાવટી અહીંથી થાય કેટલું 4 કિલોમીટર થતું છે ભાઈ, આપણે 5 થાય ને.
5 કિલોમીટર.
એટલે ભાઈને વાડીએ જાય કે પછી દુકાને જાય કે પછી રૂપાવટી જાય. જો પેલા વાડી આવે પછી દુકાન આવે હમઢિયારા, અને પછી રૂપાવટી આવે. એટલે બા હે ને, એટલે બા ને કાનૂન બે ને મૂકીએ છીએ કા. એટલે ઈ હું કોણ લઈ એવું,
મમ્મી ગામમાંથી લઈ.
કોણ લઈ એવું?
મમ્મી ગામમાંથી.
હવે જા જા ખોટું બોલમાં,
બાપુજી લઈ આવ્યા જેતપુરથી.
કોણ લઈ એવું તું? હાલો આમ જો, આમ જો, તને કહું રામ રામ બોલ તો હાલ તો.
આ તૂટી ગઈ નથી.
હા જો હામું જો, રામ રામ કેતો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
રામ રામ. સીતારામ. સીતારામ.
આજ છે ને હરખમાં છે ગાડી, એટલે કદાચ બોલે બોલે નકર નોય બોલે એવું છે બધું. જો ભાઈ અહીં બેસી ગયો.
રામ રામ ને સીતારામ બધાયને.
ભાઈ રાતે પાણી વારવા ગયો તો હું તો કઈ આંકવા નતો ગયો, પછી હું તો થાક્યો તો એટલે પછી નથી ગયો.
પાણી વાળો હાથ.
જો બેન થઈ ગઈ ત્યાર ભણવા જવું હોય ને, હે હાલો સીતારામ કયો.
હા. સીતારામ, જય શ્રી કૃષ્ણ, ટાટા.
અરે વાહ વાહ વાહ, જો અહીંયા માથું ઓરાવાનું હાલે છે.
તૈયાર થાય છે ભાઈ, જવું છે ને. સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને. ભાઈ તો તૈયાર થયો છે, હવે રિયા તો હાસો હવે.
આ એ રોકાય તો રાત રહી જો બા, નો રોકાય તો પછી ઠીક છે, નકર પછી હાંજે.
મોડા
હા
નકર કઈ જવું.
એટલે તો એ કદાચ જો બા તૈયાર થઈ ગયા છે, બા જાય છે રૂપાવટી કાબા.
હા.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને.
નણંદની ઘીરે જવું કા? નણંદ તો આમ નથી હાજર, હા ગેરહાજર છે.
બિચારા વી ગયા.
એટલે નણંદ તો બહુ સારા હતા અમારે, બહુ હાઈ ક્લાસ, એમાં કાંઈ ઘટે નહીં.
અરે બહુ કોઈ હારા આવે.
અમારે ગમે તે હાસા ખોટે ખબર પડવી જોઈએ કે ફોન જરાક કરીને ત્યાં સીધા આવી જતા, પણ એ એના રસ્તે વૈયા ગયા.
જરીકે ફોન કરીને પરબારા આવે. વી ગયા.
હવે અહીંયા તો કપડાં ધોવાનું કામકાજ હાલે હે,
હજી તો પલાળું છું.
પલાળવાનું કામકાજ હાલે હજી.
હા,
આજ મોડું છે કા? મોડું જ નહીં, આમ તો ટૂંકમાં હે ને આમ બધું.
ટાઈમ જ થઈ ગયો છે.
હા
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને. કપડા ધોઉં છું, જો આજે તો પલાળું છું કપડા ધોવાનું બાકી.
હા હાલો આપણે જવાનું છે સવડા હાંકવા. હાલે એટલે હાંકીએ, બપોર સુધી જાય, થાકચ્યું એટલે વીએશું ઘરે. જો મીરા અહીંયા બાંધી છે, મીરા જય ગૌ માતા. હાલો હાલો મિત્રો, વાગી ગયા છે 10 ને આપણે વૈસલા ખેતરમાં ચાલુ હતું. કાલે હજી દોઢેક વીઘો આવેલું હતું ને, એમાં પાછું અડધો પોણો વીઘો હાંક્યું ને પછી આપણે વી છો નીચલા ખેતરમાં. આ નીચલું ઘઉંવાળામાં વી છો, ત્યાં જો આ ટ્રેક્ટર પડ્યું, ત્યાંથી આપણે અહીંયા આટલું હાંક્યું છે. આમાં વીઘો ઉપર હાલી ગયું છે સારી પેટ. એમાં કાલે થોડુંક હાકેલું હતું, એટલે બે ખેતરમાં ચાલુ શું કરવાના કે એમાં આપણે ટૂંકો પોલો છે એટલે થાક વધારે છે, અને એમાં ઢેફા વધારે કાઢે છે એટલે થાકી વધારે, એટલે પાછો આપણે આમાં થાકી નહીં ને એટલે આમાં વી હું. અને આપણે આ લસણવાળું તો જો હાલી જ ગયું છે કમ્પ્લીટ, એ તો સેટા મોસમ ને બધું લેવાઈ ગયું છે. અને આમાં જો એટલે બધા ઢેફા નથી કાઢ્યા. શું કરવાના, આમાં પાડી છે પૂરેપૂરી, જેટલું પડે ને ટ્રેક્ટરની કેપેસિટી હોય એટલી ટૂંકમાં પાડી છે, એટલે આમાં ઢેફું નથી કાઢ્યું. શું કરવાના, આમાં ભેજવાળું હતું અને ઢેફું આપણે આમાંય નથી નીકળતું. આમાંય થોડોક ભેજ છે ને થોડોક ટાઈસનો ભાગ વધારે છે ઓલા ખેતર કરતા, એટલે આમાંય ઢેફું એટલું બધું જોઈએ એટલું નથી નીકળતું, ઓમાં જ એક કડક વધારે છે. અને આમાં આપણે ફેરવી નાખી છે, ઓલા શેઠે જઈને ટૂંકમાં હે ને ફેરવી નાખી છે.
એટલે આ પલ્લો લાંબો છે, 450 ફૂટનો પલ્લો થાય. એટલે ફેરવી નાખીને તો સારું, ખોટું ત્યાંથી રિવર્સ મારવું નહીં. એટલે ફેરવી ફેરવીને રાખીને મજા આવે છે આમાં ગાંઠની હાંકવાની. અને આ જો ઓમાં ને ઓમાં હાંક્યું હોત ને ઓલા ખેતરમાં તો થાકી જાત કાલની ઘોડે. એટલે આમાં આપણે વી ને એટલે થાક ઓછો લાગ્યો છે. વાંધો નહીં, ધીમે ધીમે આપણે જેટલું હાલે એટલું, એવું કાંઈ છે નહીં કે આજના જ હાંકી જ નાખવું, પણ હાંકી નાખી તો કામ પતતું થાય ને એમ. એટલે એવું છે બધું. હાલો, આજ જેટલું હાલે ને એટલું બપોર સુધી હાંકશું, પછી જોઈએ હવે થાક લાગશે તો વયા જાવ ઘીરે, ને કે પછી બપોર પછી પાછા આવીશું. એવું છે બધું. આપણે છે ને સવડા ચાલુ છે અને ભાઈ જો આગળ આવ્યો દુકાનેથી. ભાઈએ કોઈ દી ટ્રેક્ટર ઓમ નથી હાંકતો, પણ લારીમાં ને એમાં ક્યારેક ક્યારેક માની લો કે ઘરેથી અહીં લઈ આવવું હોય તો એમ વાડી સુધી લઈ આવે. બાકી ટ્રેક્ટર તો એને હાંકવાનું ઓછું જ હોય અને ઝાઝા ભાગ્યો એને દુકાને જ હોય. અને પછી ખેતીનું કામ હોય તો એ કરે બધું, ખેતીનું દવા છાંટવાનું નાન તે એવું બધું કામ કરતો જ હોય. પણ ટ્રેક્ટર એને હાંકવાનું છે ને બહુ ખેતી કામમાં ક્યારેય હાંક્યું જ નથી. અને આજ પહેલાં વહેલું દીધું છે, હજી જો પહેલી વાર જાય છે કેવી રીતે હાંકે જોઈએ આપણે. કારણ કે એને છે ને ખેતી કામમાં રાપે નથી હાંકી, પછી પૂરું થઈ ગયું ને કોઈ દી હાંકી જ નથી. દાંતી કે રાપ કે એવું કોઈ વસ્તુ હાંકી જ નથી. એટલે મેં કીધું જે લે તો ખરા, ટ્રાય તો કર કેમ થાય છે જોઈ. હરખું હાંકી ગયો છે, એમ કઈ વાંધો નથી, કમ્પ્લીટ હાંકી જ જાય જો. પણ હા એવું છે, પણ એ ટૂંકમાં એની કાળજી માથે રહીએ બધું. એટલે આપણે જો ઘડીક હાંકે તો આપણે વિહામો થઈ જાય ને ઘડીક વાર એમ. એટલે એવું છે બધું. જો વારે છે નો હજી હરખું ફાવે વાર્તા, કારણ કે ફેરવવાનું છે હવે. એટલે લાંબા પલ્લામાં હાલે છે, આ બધા લાંબા પલ્લામાં જ હાલે છે નીચલામાં. અને ઉપલું આપણે વૈસલું ખેતર જે રહ્યું ને એમાં જો અડધું હાલ્યું છે, પછી મૂકી દીધું પડતું. શું કરવાને, કારણ કે ઠાક એમાં વધારે લાગતો હતો, ની જમીન થોડી કહોબી છે. આમ વાલે આમ આમ વાલે ભાઈ, બસ હવે ફ્રી કરીને આને ફેરવી નાખ. ઉભો રહો, ઉભો રહો, ઉભો રહો, ઉભો રહો, ઉભો રહો. આવા દે રીવે.
બસ એટલી એટલી પડે છે, એક એક પોણો ફૂટ, ફૂટ પોણો ફૂટ જેટલી પડે, જેટલી ટૂંકમાં બે લીપ મૂકી જ દીધી છે. જેટલી પડે ને એટલી ટ્રેક્ટરની કેપેસિટી છે ને એટલી જ પાડવાની. પછી ક્યાંક એવી હાંતાવાળી જમીન હોય તો ત્યાં વધારે બેહતું હોય, ત્યાં ટ્રેક્ટર ઊભું રહી જતું હોય, ત્યાં સહેજ અડવાની, લાલ સાપ સહેજ ઉપાડ લેવાની. બાકી કમ્પ્લીટ એમને બે બે લીપ છે ને બે હેઠી જ મૂકી દીધી છે. એ દાબનું આવે ઈ અને કંટ્રોલનું આવે ઈ હોતે બે લીવર ટૂંકમાં હેઠા જ મૂકેલા છે. જેટલી ટ્રેક્ટરની કેપેસિટી છે એટલી પાડી. અને લો બીજામાં હાલે છે, હું લો બીજામાં જ હાંકતો અને ભાઈ જો લો બીજામાં, એને મેં ઓલફાણેથી કહી દીધું, મેં લો બીજામાં હાંકજે. બાકી તો છે ને ભાઈ વિહામો એવો સારો, કઈ વાંધો નથી, ભલે ઘડીક હાકે હવે, <laughs> ભલે ઘડીક હાકે એટલે આપણે વિહામો થઈ જાય. હાઈ ક્લાસ હાકે, કઈ વાંધો નથી. જો મસ્તીનું આપણે હાકીને એવું જ હાકે. જો કે પેલા વહેલું છે એટલે થોડું ઘણું શીખવાડવું પડે, અને શીખવાડી તો એ આવડી જાય, એને કઈ વાંધો ન આવે. અને આમાં તો હાલે, વાવવાની ને એવી વસ્તુ હોય ને તો ન હાલે, હા ને એવું વસ્તુ ન આવડે એને હજી. કારણ કે ભલે એ આપણો ભાઈ છે એને આપણે હરખું વ્યવસ્થિત શીખવાડી એને આવડી જાય હોતે, એવું ન હોય, પણ એને ટ્રેક્ટર હાંકવાનું જ ન હોય, બહુ ઓછું હોય. આ રીતની હાલી જાય છે. થોડું ઘણું શીખવાડીને એટલે ફાવી જાય, વાંધો નહીં આવે. આપણે ઘડીક ઘડીક વિહામો થાય. પણ અટાણ સુધી એને સવારમાં જો બાને મૂકવા ગયો તો રૂપાવટ, અને પછી ત્યાંથી સીધો દુકાને વહી ગયો. દુકાને 11, 11:30 ટૂંકમાં આવ્યો. અત્યારે તો 11:45 થઈ ગયા. દુકાન છે એટલે દુકાને જવું પડે, કોક ના કોક ગ્રાહક આવતા હોય. અને અટાણે તો જો કે બહુ કઈ એવું વાવેતર નથી, ખાસ ગ્રાહક ન હોય, પણ તોય એટલા પારવા પારવા ગ્રાહક આવ્યા જ રાખે. કોઈ પંપ રિપેરિંગ કરાવવા વાળા, કોઈને દવા થોડી ઘણી લેવી હોય તો એવી રીતે ગ્રાહક હોય એટલે આવતા જ હોય.
તો વાગી ગયા છે 6:45 જેવું થાય છે ને હવે તો કાયમ દાડે દિવસે દિવસ લાંબો થતો જાય. એટલે હવે જો આમ 6:45 થઈ ગયા તો એ અંધારા જેવું નથી, કારણ કે હવે દિવસ વધતો જાય કાયમ થોડો થોડો. રાત તો ટૂંકી થતી જાય, દિવસ લાંબો થતો જાય. આપણે હે ને પાના કઢાવવા ગયા હતા આ સવડાના, ટૂંકમાં હે ને બરોબર થોડાક વીક થઈ ગયા હતા, એટલે હે ને જો અત્યારે કઢવી લીધા કમ્પ્લેટ, તો કાંઈ ન ઘટે એવા બનાવી દીધા ચારે ચાર. જો નીચલા હોતી નીકળી ગયા. એટલે હવે હે ને વાળવાની મજા આવી છે હાંકવાની. હજી તો આપણે હાંકવાનું ચાલુ જ છે. ના એ બને છે રોટલા. બેન જો કંઈક લઈ આવી. શું લઈ આવી દીદી?
બોલો બોલો
શું લઈ આવી?
બોલો.
તારે એક હારું જ લીધો.
હા.
હાલો સીતારામ કયો
સીતારામ, જય શ્રી કૃષ્ણ, ટાટા. હાલો બધા ગોલા ખાવ.
ગોલા ખાવ. તારે એક હારું જ લીધો હે?
હા હા.
તો અમે ક્યાં જાહું?
તો તમે કીધું તમને બનાવી દે.
ક્યાં કોણે પૈસા ત્યાં દીધા? કેટલા હતા તારી પાસે?
20.
તે બીજા ક્યાં અમારા ગોલાના
ભાઈને જોઈ લીધા.
ક્યાં ભાઈ ને ગોલા વાળાને?
બરાબર અમને.
હે ખાઈ લે મારી દીકરી બહુ ડાઈ. આજ ભાઈ નથી, એકલા ખાવાનો વારો ચડી ગયો ને.
એકલી છે ને એટલે કીધું 20 વાળો લઈ દે, નકર તો ગ્લાસમાં લઈ દે જઈને 10-10 વાળા.
છે હા. આ બને જો બાજરાના રોટલા.
હા,
શાક શેનું બનાવ્યું?
જ બનાવવાનું.
શેનું બનાવવાનું?
હવે બનાવી ઈ હાસુ.
બનાવી ઈ હાસુ. એટલે એનું શાકનું નામ કે બનાવી ઈ હાસુ?
ઈ બનાવી હવે
મેં કીધું સી જે બનાવી હાસુ એવું કઈક શાક હશે.
કોને ખબર એવું હોય કે એવું શાક હોય.
બનાવ જો બાજરા રોટલા બને જ દેશી ચૂલા ઉપર કા.
હા, પછી અહીં અંધારું થઈ એટલે રોટલા વેલા માંડવા.
અહીંયા પછી ને અંધારું થઈ જાય. અહીંયા હે ને અંધારામાં પછી રોટલા હરખા ન થાય કા.
હા,
હે કાસારી એમ કાસારી એ કોઈ દી કારીગર કીધે. હે અહીંયા બને બાજરા રોટલા અને આ બેન મંડી ગોલો ખાવા.
અંધારું.
આપણે છે ને પાના કઢાવવા ગયા હતા જેતપુર, તો પાના બસ હાઈ ક્લાસ નીકળી ગયા. હવે આની ટૂંક સમયમાં વ્યવસ્થા કરવાની છે, ક્યાંક હરખી રહે એવી. ટૂંક સમયમાં જ આપણે સવડા હાલી જાય ને પછી ટૂંકમાં આની વ્યવસ્થા થાય. એટલે એમ ઝાઝો ટાઈમ તો નહીં, પણ મહિનો દોઢ મહિનો ક્યાંક હરખી વ્યવસ્થિત મૂકવી જોઈએ. કાં તો પછી મગફળી ઓરવેલા ચાલુ થઈ જાય વાવેતર, એટલે ત્યાં સુધી ક્યાંક હરખી વ્યવસ્થિત રહી જાય ને. એક તો વ્યવસ્થિત ઠેકાણે પડી જ છે ને બીજી મૂકી આવી એટલે થઈ જાય રેડી. કારણ કે હવે આપણે છે ને તલના વાવેતર બધા થઈ ગયા પૂરા, પણ હમણાં નવરાઈ નથી. કા બેન શું હાલે છે? ગોલો ખાવાનું? હે ગોલો ખાવાનું? હે.
હાલો, તો આ સાથે આજનો વિડીયો આપણે પૂરો કરીએ. આ વિડીયો કેવો લાગ્યો હોય કોમેન્ટમાં કહેજો, ગમ્યો હોય તો લાઈક કરી દેજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. મળીએ પાછા નવા વિડીયોમાં. તાવુજી આવજો.
રામ રામ.
રામ રામ.